પરષોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ વિરુદ્ધની ટિપ્પણી ભાજપને હવે ભારે પડી રહી છે, કેમ કે ભાજપના ક્ષત્રિય નેતાઓની કાકલુદી છતાંય આંદોલન થાળે પડે તેમ નથી. ગ્રામ્ય સ્તરે વિરોધ વંટોળ યથાવત છે. ગુજરાત સ્થાપના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવ્યા ત્યારે આંદોલનને ઠારવા ભાજપનો પન્નો ટૂંકો પડ્યો છે. હવે ભાજપ માટે નરેન્દ્ર મોદી એક માત્ર સહારો છે. ત્યારે અહીં પીએમ મોદીના ગુજરાત પ્રવાસથી શું બદલાશે સ્થિતિ, જાણીએ આ વિશેષ અહેવાલમાં.
કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાએ ટિપ્પણી બાદ સાચવવામાં ભાજપ હવે ક્ષત્રિય વોટ બેંક ગુમાવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. શરૂઆતના તબક્કામાં ક્ષત્રિયોનો રોષ ઠરી જશે તેવી ભાજપની ગણતરી ઊંધી પડી છે. હવે સમાધાનની શક્યતા ઓછી છે. આ સંજોગોમાં રત્નાકર સહિત પ્રદેશના નેતાઓએ જિલ્લાવાર પ્રવાસ કરીને ક્ષત્રિયોના મનામણા માટે ઉધામા મચાવ્યા છે, પણ ડેમેજ કંટ્રોલ થઈ શક્યું નથી. વડાપ્રધાનની ગુજરાત મુલાકાત પહેલા ક્ષત્રિય આંદોલન ઠારવા ઘણી મથામણ કરાઈ, પણ ભાજપનો પનો ટૂંકો પડ્યો છે. હજુય ગ્રામ્ય સ્તરે ભાજપના ઉમેદવારોને વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે.
નરેન્દ્ર મોદીજી ભારતીય જનતા પાર્ટી માટે બ્રહ્માસ્ત્ર છે અને અમે તો ઉપર કહીએ છીએ કે પાંચસો તેતાલીસ સીટ પર શ્રી નરેન્દ્ર મોદીજી લડી રહ્યા છે, એટલે અમારા માટે તો નરેન્દ્ર મોદીજી આજે પણ છે અને કાલ પણ રહેશે અને અમે એમના થકી જનતાની સેવા કરીએ છીએ અને ગેરંટી પર ગેરંટી. આનંદભાઈ, આપ જુઓ કે મેનિફેસ્ટો કોંગ્રેસ કહે છે, પણ અમે તો સંકલ્પ પત્ર કહી રહ્યા છીએ, કારણ કે સંકલ્પ પત્ર એટલે કે પૂરું થવાની ગેરંટી, પૂરી થવાની ગેરંટી આપતા આ એકમાત્ર પ્રધાનમંત્રી છે કે જે ત્રીજી વાર શપથ લેવાના છે.
દેશના પ્રધાનમંત્રી ગુજરાતના આંગણે આવે ત્યારે આપણી સૌની અપેક્ષા હોય કે ગુજરાતમાં આવીને વાત કરશે કે મેં બે હજાર ચૌદમાં કીધું હતું બે કરોડ રોજગાર દર વર્ષે, તો મારા ગુજરાતીને શું મળ્યું? ગુજરાતે તમને બે હજાર ચૌદમાં છવ્વીસે છવ્વીસ સાંસદ આપ્યા, ઓગણીસમાં છવ્વીસે છવ્વીસ સાંસદ આપ્યા. મારી ગુજરાતની બહેનો રાહ જોઈને બેઠી હતી કે મોંઘવારીમાંથી મુક્તિ ક્યારે મળશે, મને પણ બાજુના રાજસ્થાનની જેમ ચારસો રૂપિયામાં ગેસનો સિલિન્ડર મળશે કે નહીં એની રાહ જોઈને બેઠા હતા. પણ પ્રધાનમંત્રીશ્રી તો એ વાત કરતા જ નથી. પ્રધાનમંત્રીશ્રી જ્યારે ગુજરાતના આંગણે આવ્યા ત્યારે અમને અપેક્ષા હતી કે તમે ભલે ઇલેક્ટ્રો બોન્ડમાં પૈસા લઈ લીધા, તમે બીજી રીતે ચૂંટણી ફંડ લીધું હશે, પણ ક્યાંક તેલના ડબ્બા, સિંગતેલના ડબ્બાનો ભાવ પણ નીચો આવે અને મારો સામાન્ય ગરીબ પરિવાર પોતે પોતાના બાળકને તેલવાળું શાક ખવડાવી શકે એવી સ્થિતિનું પણ નિર્માણ થાય. પણ સાહેબ તો એ મુદ્દે એક શબ્દ બોલ્યા નથી. મને અપેક્ષા હતી કે સાહેબ ગુજરાતમાં આવીને મહિલા સુરક્ષા વિશે કંઈક વાત કરશે, પણ એમાં પણ એક શબ્દ નથી બોલ્યા. સાહેબે તો કીધું કે બહેનો ચિંતા ન કરતા, તમારો ભાઈ ગુજરાતમાં છે. ભાઈ દિલ્હી પહોંચી ગયા.
પીએમ મોદીએ હિંમતનગર, ડીસામાં જાહેર સભા સંબોધી હતી, પરંતુ રાજપૂત સમાજ અંગે કોઈપણ નિવેદન આપ્યું નથી. ત્યારે આ સ્થિતિ જોતા લાગે છે કે અત્યાર સુધી પીએમ મોદીની સભાથી ક્ષત્રિય આંદોલન પર કોઈ અસર થઈ નથી, એટલે ક્ષત્રિયોમાં હજુ પણ રોષ યથાવત છે. આંદોલન શાંત થવાનો નામ લઈ રહ્યો નથી અને પીએમ મોદીએ જાહેર સભા સંબોધ્યા પછી પણ.
જુદા જુદા જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપનો વિરોધ યથાવત છે. લોકસભાની ચૂંટણીના મતદાન પહેલા નારાજ ચાલી રહેલા ક્ષત્રિય સમાજને મનાવવા માટે ભાજપ એડીચોટીનું જોર લગાવી રહ્યો છે. દરમિયાન જામનગરમાંથી સમાચાર સામે આવ્યા છે. ક્ષત્રિય વિરોધની વધુ અસર વચ્ચે ભાજપના ઉમેદવાર પૂનમ માડમને રાહત મળી છે. ધ્રોલ પંથકના ક્ષત્રિયો સાથે મોડી રાત્રે થયેલ બેઠકમાં બીજેપીને સમર્થન આપવાનો નિર્ણય લેવાયો છે. જણાવી દઈએ કે પૂનમ માડમની રેલી અને સભાનો સૌથી વધુ વિરોધ ધ્રોલમાં થયો હતો. ધ્રોલમાં તાલુકાના ક્ષત્રિય સમાજના દસ ગામના સરપંચ પણ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જાહેરસભા પણ સંબોધી હતી. પીએમ મોદીની સભાને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ગુજરાતમાં લોકસભા ચૂંટણી પૂર્વે પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ ઠરવાનું નામ લેતો નથી. પણ આ બધા વચ્ચે ક્ષત્રિય સમાજે જણાવ્યું છે કે ક્ષત્રિયોને પીએમ મોદી સામે કોઈ વાંધો નથી. તેની સાથે ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંગઠનોની સંકલન સમિતિએ ગુજરાતમાં યોજાનારી પીએમ મોદીની જાહેર સભાનો વિરોધ ન કરવા અપીલ કરી હતી. જાહેર સભામાં ક્ષત્રિય સમાજના આંદોલનની આડમાં કોઈ દુશ્મન કે કોઈ ખોટા ઈરાદા સાથે રાજ્યના હિતમાં વાતાવરણ બગાડી શકે છે. સંકલન સમિતિએ પીએમ મોદીનો વિરોધ ન કરવા પાછળનું કારણ આપતા જણાવ્યું હતું કે દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, તેથી નેતાઓની રેલીઓ અને જાહેર સભાઓનું આયોજન કરવામાં આવશે. આવી સ્થિતિમાં કેટલાક લોકો અશાંતિ ફેલાવવાનો પ્રયત્ન કરશે. તેના લીધે સંકલન સમિતિએ પત્ર જારી કરીને જણાવ્યું છે કે ક્ષત્રિય સમાજ પીએમની સુરક્ષામાં કોઈ મુશ્કેલી કે સમસ્યા ઊભા કરવાનું વિચારી પણ ન શકે. સંકલન સમિતિએ જણાવ્યું છે કે ભાજપના બહિષ્કારની નીતિ સાથે અમારું આંદોલન શાંતિપૂર્ણ અને લોકશાહી ઢબે ચાલુ રહેશે. બૂથ મેનેજમેન્ટને મજબૂત કરીને અમે ભાજપ સામે લડતા ઉમેદવારને મત આપીશું. બીજી ગુજરાતમાં સાત મેએ લોકસભાની ચૂંટણીમાં મતદાન થવાનું છે. લોકસભા ચૂંટણીમાં ભાજપે રાજકોટ બેઠક પરથી પરસોત્તમને ટિકિટ આપી છે. લોકસભાની ટિકિટ મળ્યા બાદ એક કાર્યક્રમમાં રૂપાલાએ વિવાદિત ટિપ્પણી કરી હતી. આ ટિપ્પણી બાદ સમગ્ર ક્ષત્રિય સમાજ દ્વારા રાજ્યભરમાં રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની પણ માંગ કરી હતી, પરંતુ ભાજપે ટિકિટ રદ કરી નહીં. ત્યારબાદ ક્ષત્રિય સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમ યોજી રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વચ્ચે ક્ષત્રિય સમાજને લઈ કોંગ્રેસે મોટો મુદ્દો ઉઠાવ્યો છે.
જે બેન દીકરીઓના નિવેદન પુરુષોત્તમ રૂપાલાએ આપ્યું, ત્યારબાદ કિરીટ પટેલ ભાજપના જિલ્લા પ્રમુખે આપ્યું, કાંતિ અમૃતિયાએ આપ્યું અને નારી અસ્મિતાના મુદ્દે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય ભાઈઓ બહેનો આજે રોડ ઉપર આંદોલન કરી રહ્યા છે નારી અસ્મિતાના સામે, ભાજપ તેરી ખેર નહીં ના નારા સાથે.
સમગ્ર ગુજરાતમાં પોતાનો વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. ત્યારે એક જેને કહી શકાય કે મુદ્દો જે બે હજાર પંદરમાં પણ ઉઠ્યો હતો અને કદાચ એવું પણ બની શકે કે જે ક્ષત્રિયો ભાજપના વિરુદ્ધમાં મતદાન કરવા માંગતા હોય તે ગામડાઓમાં, તાલુકાઓમાં, શહેરોમાં જ્યાં જ્યાં ક્ષત્રિયો મતદારો મોટા પ્રમાણમાં હોય, એવું બની શકે કે એમના લિસ્ટ પાછા રિજેક્શન લિસ્ટમાં મૂકી દેવામાં આવે. ત્યારે આજે દિલ્હી સ્થિત ચીફ ઇલેક્શન કમિશનમાં અમે રજૂઆત કરી છે, મેલ કર્યો છે કે આ પ્રકારની ઘટના જે બે હજાર પંદરમાં બની હતી, ક્ષત્રિય આંદોલનને ધ્યાનમાં રાખી અને ફરીવાર ના બને તેનું ઇલેક્શન કમિશન તકેદારી રાખે.
આ અંગે કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયાએ પત્રકાર પરિષદ યોજી હતી અને જણાવ્યું હતું કે પાટીદાર આંદોલન હતું તે જ રીતે ક્ષત્રિય સમાજ હાલ વિરોધ કરી રહ્યા છે. સરકાર વિરુદ્ધ પાટીદાર સમાજના આગેવાન મતદાતા મતદાન કરવા ગયા ત્યારે ખબર પડે કે રિજેક્ટ કરવામાં આવ્યા છે. ત્યારે બે દશાંશ પાંચ શૂન્ય લાખ જેટલા પાટીદારોના નામ રિજેક્ટ કરવામાં આવ્યા હતા. તે જ રીતે હાલમાં ક્ષત્રિય કો વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે દિલ્હી મુખ્ય ચૂંટણી અધિકારીને મેઇલ કરીને ફરિયાદ કરવામાં આવી છે. આ ઘટના ફરીથી ના બને તે માટે રજૂઆત કરવામાં આવી છે. પીએમ મોદીની જાહેરસભા બાદ પણ કહી શકાય કે ક્ષત્રિય સમાજમાં રૂપાલા વિરુદ્ધ રોષ યથાવત છે. ત્યારે ક્ષત્રિય આંદોલનની ચૂંટણી પરિણામો પર કેવી અસર પડશે તે તો સમય જ બતાવશે.